તો હેલો મિત્રો, અમારા ન્યૂ બ્લોગમાં સ્વાગત છે. આપણે શોર્ટ બ્લોગ તો ઘણા નાખા, પણ લોંગ બ્લોગ નહીં નાખતા, એટલે આજથી આપણે લોંગ બ્લોગ ચાલુ કરવાના છે. અને તમારા બધાના સપોર્ટથી આપણે R15 નવું લાવી દીધું છે. અને આજે આપણે જો આ પડ્યું આપણું R15, અને આપણે માતાએ લઈને જવાનું છે આપણે કુળદેવીએ, એટલે ખારી પાલડી. આપણે તેરવાડા હતા, બારોબાર તેરવાડા બાઇક લઈને આવ્યા હતા. અને આપણે આજે જવાનું છે ખારી પાલડી, માતાએ લઈને જવાનું છે. માલણ ઠાકોર, તમારું શું કહેવું?
કઈ નહીં, આજે તેરવાડા હતા, અમારી માતાએ જવાનું છે કુળદેવી બાઇક લઈને કોને.
એવું?
હા.
અને બાઇક કેવું લાગ્યું તમને આપણે નવું લાવી?
બાઇક તો સારું જ લાગે ને.
એવું?
હા, વસ્તી તો ઘણી બળે છે, પણ એ ભલે ને બળતી હોતી.
તો વિરોધ કરવા વાળા કરતા રહી જા, અને આપણે નવો ઘોડો છોડાયો બરો. તો જેવો સપોર્ટ કરો હોય એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી. અને એમાંય જો એક સેલિબ્રિટી આવી ગઈ છે, તમે બધા એને ઓળખતા તો હશો જ. શું કહેવાય છે ભાઈ મારા બ્લોગ વિશે?
શું કહો?
બસ મોજ મોજ.
શાંતિ?
મજા મજા.
તો અચાનક રસ્તા ઉપર, રોડ ઉપર બ્લોગ બનાવતા હતા અને અમે દાદા હતા ઓળખી ગયા. જમાઈને અમારે જમાઈ છે પાછા.
રેડી રેડી.
દાદા મીઠા.
જો ગાઈસ, તો આપણે એસએમ ભાઈની મળી ગયા હતા અને પોતે મીઠા જતા હતા, ઇમરજન્સી હતો એટલે પોતે નીકળી ગયા. હા, અને આપણે પાલડી નીકળવાનું થાય. શું કેવું માલન ઠાકોર?
કઈ નહીં, હવે એડવાન્સ રીલ્સ આપણે રીલ શૂટ કરી રહ્યા એટલે.
એવું?
હા.
તો વ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે. આપણે માતા લઈને જવાનું એટલે વ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ. તો ચલો.
ચલો.
જો ગાઈસ, આપણે મીઠા પહોંચી ગયા હતા, મીઠા ચોકડી, અને ત્યાંથી આપણે પ્રસાદ લઈ લીધો છે પેંડા. આપણે આગળ આપણે પબ્લિક વધારે હતી એટલે આપણે સીન નહીં લઈ કર્યા, એટલે આગળ આવીને લઈ લીધો છે. તો બ્લોગમાં બને રહેજો, મજા આવશે. ના બેઠા પાછળ માલન ઠાકોર. રેડી? તો ચલો વળી. તો ગાઈસ, આપણે ખારી પાલડી પહોંચી ગયા હા અને માતાજીના મંદિરે આવી ગયા હા. આ રહ્યો અમારું કુળદેવી માનું મંદિર, અને આપણો બ્લેક ઘોડો ને માલન ઠાકોર તો પેંડા લઈને આવી ગયા હે, માતા કરવાના હે. તો જો સપોર્ટ કરો હોય એવો ને એવો કરતા રહેજો. અને આપણે જો મંદિર પણ બતાવી જ્યાં, આ છે મારું કુળદેવી માતાનું મંદિર, જો છે ને બાકી. અને અરે માલન ઠાકોર. તો વ્લોગમાં બન્યા રહેજો, આપણે પ્રસાદ કરવાનો હે. ઘરે પણ અમારું બતાવશું, ઘરે પણ આપણે આજે જવાનું છે ઘરે લઈને ભાઈ. તો વ્લોગમાં બન્યા રહેજો. જો ગાઈસ, આપણે પ્રસાદ બરસાદ કમ્પ્લીટ મંદિરે ચડાવી નાખ્યું માતાજી, અને આ બાજુ માલણે પેંડા ખાવાનું હવે ચાલુ કર્યું છે. પ્રસાદ થઈ ગયો એટલે હવે તો ખાવા જ પડે ને.
ખાવા જ પડે ને તારે લો.
કેવો હે પેંડા?
તો શાખે નહીં.
એવું તો લાવો, ભલું કરી દો. તો આપણે પ્રસાદ કરી નાખ્યો અને આપણે પણ હવે ખાઈ લઈએ. અને આપણું બાઈક.
ઘરે જવાનું છે.
ક્યાં જવાનું હોય?
ઘરે પાલડી.
એટલે તમારે શું થાય?
મારે સાસરું.
એવું?
હા.
તો પ્રસાદ બરસાદ કમ્પ્લીટ થઈ ગયો અને આપણે હવે ઘરે જવાનું થાય. શું કહેવું?
ઘરે જવાનું છે હજી.
તો બસ તાર હવે આપણો અહીં વ્લોગ સમાપ્ત કરીએ છીએ. અને આપણે ઘરનો હવે વ્લોગ નહીં લે, કારણ કે માલણ ઘરે જઈને શરમાય છે, એટલે ઘરે વ્લોગ બનશે ને, બીજો વ્લોગ બનાવશે એમાં ઘર પણ બતાવી દઈશું.